મારા રણ રાજસ્થાન મારવાડમાં વાહો કરનારા તેરા આવો. દલપતસિંહ મારો પોસલામો વાહો કરનારો. એ અમર પોસલાની ગાદી ગૌરવનારો આવો ના. મારા પોસલાના લુણીના નોકરાજ મારા લીલાજી ભુવાજી નાઓ તેરા આવો. મારા વીરડા તમે આવો ના.
એ રાવણા મારા ઉજ્જૈન વીરા અવતારા જાડા રામ રામ. હું ભેરતો લક્ષ્મણભાઈ મજા બીજી આમ શક્તિ વાળા નોમો ન કરું તો પોસલારો મોમો મટાઈ જાય. દલપતસિંહ દરબાર કદાચ મારો હથિયારો કરીને ફરે દરબારે જગતને હારાવા દઉં તો દુનિયામાં મોમો મટી જાય.
રબારીઓ ઉજ્જૈનથી ઓને રથડા ખેડ્યા પેલા શિલાસણમાં આયો. બાળકો શિલાસણના ઓને ભડકા ગવરાયા. મારો પગલું ભુવન બનારો વીર આવો. એ મારો ઉજ્જૈન માળવાનો હેવાયો આવો.
પછી આ રમેશ દોડે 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 અને મજૂરી કરે.
હા. માર ભોગોજી આપી કે તે કે તે
હદ ઉપવાળા આલી જગતને હાર ને આવવા દો. આમાં ગમે તે મજૂરી કરી હોય ને એક રૂપિયો વાપર્યો હોય પણ મેં અનેકને મેળવીને દ્યો તો પોસલામ દુનિયાનો મોમો મટાઈ જાય.
કે.
હો એ બીજ તેરસનો દાડો રે મોમાજી મારા, બીજ તેરસનો દાડો રે. એ બીજ તેરસનો, બીજ તેરસનો દાડો રે મોમાજી મારા, બીજ તેરસનો દાડો રે. જય જય વિરોરી, જય જય વિરોરી.
જય રામ. કોક મારો દીકરો ભાવે તો આ મોનખો ભેળો હોય ને તો જતો પછી કળજે કે ખૂબ ભાળે ભાળે ને હેડ્યો. પૂનમે લમણો રાખજો ને ભગા દીવામાં લમણો રાખજો જગતને. પણ દેખજો ખાવા દો તો દુનિયા મોમો મટે.
બાપુ, બાપુ.
પછી આ ફૂલ તો કાલે કરમાય જગતને મોમામાં બોલો તો કરમાવા દે. દોડે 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 ના રમેલની મજૂરી કરે ગઈ. વનની પેટીઓ મારને આવવા દ્યો. જગતને કાયમો પાકવા ના દ્યો. સા બાજરી પેટીએ ભેટવા ન દ્યો. હા, આ મોડવાની ઢારે આલમ આવીને બેઠી. કોઈ રે જગતની ઓરતો વહીએ, કોઈ રે ધંધારો વહીએ, કોઈ રે હેર માટીરો વહીએ. અન જગતને આ સતી પાર ન પાડે તો દુનિયા.